અને હવે આગળ વાત કરીએ તો જૂનાગઢના ખલીલપુર રોડ પર નીલકંઠ સોસાયટીમાં આવેલા રહેણાંક વિસ્તારમાં અગરબત્તીના કારખાનામાં બોઇલર ફાટવાની ઘટના બની છે. ધડાકાભેર બ્લાસ્ટથી આસપાસના મકાનોની બારીઓના કાચ પણ તૂટી ગયા. અનેક વાહનોના કાચ ફૂટ્યા અને કારખાનામાં પણ નોંધપાત્ર નુકસાન થયું. આ ઘટનાથી સ્થાનિક લોકોમાં ભયનો માહોલ ફેલાયો. ઘટનાની જાણ થતાં જૂનાગઢ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો. પતરાના શેડમાં ચાલતું આ કારખાનું લાંબા સમયથી રહેણાંક વિસ્તારમાં ધમધમતું હતું, જેની સામે સ્થાનિકોની ફરિયાદો હતી. સદનસીબે મોટી જાનહાનિ ટળી, પરંતુ લોકોએ તંત્ર પાસે રહેણાંક વિસ્તારમાંથી આવા જોખમી કારખાનાઓ દૂર કરવા અને નુકસાનનું વળતર આપવાની માંગણી કરી છે.
રહેણાંક વિસ્તારમાં અગરબત્તીનું કારખાનું છે, ત્યાં બ્લાસ્ટ જેવું થયું. સમય 9:45 વાગે. એટલે હું સોફા ઉપર જ બેઠી હતી અને એ બારી ત્યાં જ અમારે કાચની છે, હું બેઠી હતી, મારી ઉપર જ કાચ આવ્યો હતો. પણ છે ને જારી હતી મચ્છરની, એટલે એ બાર કાચ ન આવ્યા. બાકી આ રહેણાંક વિસ્તારમાં આવી રીતે કારખાના હોવા જ ન જોઈએ. એ ભાઈ છે ને 15 દિવસે તો અહીંયા અગરબત્તીના ઢગલા કરે છે, તો અમે મહિનો મહિનો દિવસ તો રહી શકતા પણ નથી, તોય અમે એને કહેતા જ નથી. પણ અમારે તો 5 કાચ તૂટી ગયા છે, હોલના તો આખા સ્લાઇડરો છે તે પણ તૂટી ગયા છે.
છે ને બાજુમાં અગરબત્તીનું કારખાનું છે, તો ત્યાં બોઈલર ફાટ્યું છે કદાચ, તો એને લીધે અમારા ઘરના બધા કાચ તૂટી ગયા છે અને વાહનોના કાચ પણ તૂટી ગયા છે. તો આ રહેણાંક વિસ્તાર છે, એમાં કારખાનાને લીધે આવી બધી ક્ષતિ જે થાય છે તો એ ન થવી જોઈએ એમ. હવે અમારે આનું શું કરવાનું?
એટલે માંગણી શું છે તમારા વિસ્તારની?
એટલે એમ કે આ કારખાનું છે એ અહીંયા ન હોવું જોઈએ ને ખાસ, અને પછી અમારે જે નુકસાન થયું છે તો એની અમને ભરપાઈ કરાવો.